નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં અસાઇનમેન્ટના સેક્શન એના પ્રશ્ન નંબર 3ના ખરા ખોટાના આન્સર જોઈશું. તો અહીંયા આપણું પહેલો છે કે 3 1ના છેદમાં 3 માઇનસ 2 વર્ગમૂળમાં 2, બરોબર? 3 માઇનસ 2 વર્ગમૂળમાં 2 1ના છેદમાં, એનું છેદ સમીકરણ કરતાં જવાબ કેટલો મળે છે? 3 વત્તા 2 વર્ગમૂળમાં 2. તો આ સાચું છે ખોટું? તો આપણે ગણતરી કરીએ. 1ના છેદમાં 3 માઇનસ 2 વર્ગમૂળમાં 2 એનું છેદ સમીકરણ કરશું. તો છેદ સમીકરણમાં શું કરીએ કે છેદની જે સંખ્યા છે એની વિરોધી સંખ્યાવાળી સંખ્યાને અંશ અને છેદ સાથે ગુણીએ છીએ, બરોબર? એટલે અહીંયા શું થશે આપણે કે 1ના છેદમાં 3 માઇનસ 2 વર્ગમૂળમાં 2 ગુણ્યા 3 વત્તા 2 વર્ગમૂળમાં 2 3 ભાગ્યા 3 વત્તા 2 વર્ગમૂળમાં 2, જેટલા વડે ગુણીએ એટલા વડે ભાગશો. આગળ ગણતરી કરીએ તો આ બેનો ગુણાકાર કેટલો થાય? તો 3 વત્તા 2 વર્ગમૂળમાં 2 એને ગુણ્યા 1 એટલે એટલો ને એટલું જ થાય. છેદમાં આ શું છે કે a minus b a plus b, એટલે એનો જવાબ શું થાય? A square minus b square, એટલે કે 3નો વર્ગ માઇનસ 2 વર્ગમૂળમાં 2નો સ્ક્વેર. ચલો ગણતરી કરીએ આગળ તો 3 વત્તા 2 વર્ગમૂળમાં 2 ભાગ્યા 3નો વર્ગ કેટલો થાય? 9, 2નો વર્ગ 4 અને વર્ગમૂળમાં 2નો વર્ગ 2, એટલે કે માઇનસ 8. એટલે જવાબ કેટલો હશે? 3 વત્તા 2 વર્ગમૂળમાં 2 ભાગ્યા 1, એટલે કે આપણો જવાબ આ જે છે એ સાચો છે. ત્યારબાદ બીજો દાખલો, વર્ગમૂળમાં 48 ભાગ્યા વર્ગમૂળમાં 27 એ સમય સંખ્યા છે, સાચું કે ખોટું? તો આપણે અહીંયા જોઈએ વર્ગમૂળમાં 48 એટલે શું થશે? તો વર્ગમૂળમાં 48ને છૂટા કરીએ તો 16 દુ 32 ને 16 તરી 48 ભાગ્યા 27 એટલે 9 તરી 27. ચલો આગળ કરીએ તો વર્ગમૂળમાં 16 ગુણ્યા વર્ગમૂળમાં 3 ભાગ્યા વર્ગમૂળમાં 9 ગુણ્યા વર્ગમૂળમાં 3, આ વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 3 જાય. ચલો 16નું વર્ગમૂળ કેટલું? તો 4 અને 9નું વર્ગમૂળ કેટલું? 3. તો આ સંખ્યા કેવી છે? સમય સંખ્યા છે. આગળ જોઈએ કે 1ના છેદમાં 6 બરાબર 0.1612 થાય છે, તો આ સાચું છે ખોટું? તો આ વિધાન ખોટું. કેમ? કારણ કે આપણે ભાગાકાર કરી 1ના છેદમાં 16, બરોબર? તો ભાગ ના ચાલે ને શું દશક લીધો. ચલો 6 એકા 6, કેટલા વધ્યા? 4. શૂન્ય ઉતારી ઉપરથી 6 6 36, કેટલા વધ્યા? 4. ફરીથી શૂન્ય ઉતારી, બરોબર? કેટલા વધ્યા? 6. તો આમ 6 6 6 મળતા જાય, એટલે તો લખાય શું? 0.16 અને 6 ઉપર 12. આ વિધાન ખોટું છે, બરોબર? ચલો 5ના છેદમાં 19 અને 11ના છેદમાં 19ની વચ્ચે 5 સમય સંખ્યાઓ આવેલ છે, તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ શું છે કે 5.92222ને બીજી કેવી રીતે લખી શકાય? તો 5.9212, બરોબર? 2ની ઉપર 12ની નિશાની આવે, તો આ વિધાન ખોટું છે, બરોબર? આ શું છે? 9 92 પર 12 છે. એકચ્યુઅલમાં આવે કેટલા પર 12? ખાલી 2 પર. ચલો, માઇનસ 5નો વર્ગ કેટલો થાય? તો માઇનસ 5 ગુણ્યા માઇનસ 5, માઇનસ માઇનસ પ્લસ 25. તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ બીજા ચેપ્ટરના દાખલા જોઈશું કે 3 એક્સ સ્ક્વેર વત્તા 5 આખા કૌંસની 4 ઘાતનો ઘાત કેટલો થાય? તો અહીંયા કરીએ તો 3 એક્સનો 2 એનો વર્ગ વત્તા 5ની 4 ઘાત. ચલો, તો અહીંયા કે 4 ઘાત એટલે અહીંયા શું થશે કે P of x બરાબર, અહીંયા શું કીધું છે? પી ઓફ એક્સ બરાબર 3 એક્સ સ્ક્વેર વત્તા 5 એની 4 ઘાત આખા કૌંસની નો ઘાત 2 છે. તો આ વિધાન ખોટું છે આપણું, બરોબર? એની ઘાત કેટલી છે? 4 દુ 8 થાય. જો x plus y plus z બરાબર 0 હોય તો 3 એક્સ એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર 3 એક્સ વાય ઝેડ થાય, સાચું. કે સૂત્ર શું છે? એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન માઇનસ 3 એક્સ વાય ઝેડ બરાબર એક્સ વત્તા વાય વત્તા ઝેડ બીજા કૌંસમાં x square minus y square minus z square minus x y minus y z minus z x. આવું એક નિત્યસમ છે. ચલો, એક્સની 4 ઘાત ઓછા એકને એક્સ પ્લસ 1 વડે નિશેષ ભાગી શકાય છે, તો આ વિધાન ખરું છે. ચલો, એક્સ પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેર બરાબર આ થાય છે, તો કરીએ ગણતરી. તો આપણે અહીંયા જોઈએ તો એ પ્લસ બીનો સ્ક્વેર એટલે શું થશે કે એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર. એટલે અહીંયા શું છે? X plus one x one half x square, એટલે એ એટલે શું થયું? એક્સનો વર્ગ વત્તા ટુ એક્સ બીજા કૌંસમાં વન હાફ એક્સ વત્તા one half x square. X x ગયા એટલે વધ્યું શું? એક્સ સ્ક્વેર વત્તા ટુ વત્તા વન હાફ એક્સ સ્ક્વેર. આ વિધાન સાચું છે. ચલો, એક્સ સ્ક્વેર માઇનસ 5 એક્સ પ્લસ 4 એ સુરેખ બહુપદી છે, બરોબર? તો આ વિધાન ખોટું છે. બહુપદી 5 એક્સ ઘન માઇનસ 3 એક્સ સ્ક્વેર વત્તા 11 એક્સ માઇનસ 14માં એક્સ ઘનનો સહગુણક 3 છે, તો એક્સ ઘનનો સહગુણક કેટલો છે? 5. એટલે આ વિધાન ખોટું છે. ત્યારબાદ આપણે આગળનો જોઈશું. ચલો, ચેપ્ટર નંબર 5. યુક્લિડ એ થેલ્સનો ખ્યાતનામ વિદ્યાર્થી હતો, તો આ વિધાન ખોટું છે. એક જ બિંદુમાંથી ફક્ત એક જ રેખા પસાર થાય છે, ખોટું. આ એક જ બિંદુમાંથી અસંખ્ય રેખા પસાર થાય છે. ત્યારબાદ બે ભિન્ન બિંદુઓમાંથી પસાર થતી અસંખ્ય રેખાઓ મળે છે, તો ખોટું. બે ભિન્ન બિંદુ હોય આ રીતે, એમાંથી માત્ર ને માત્ર એક જ રેખા પસાર થતી મળે છે. ચોથું, બે ભિન્ન રેખાઓમાંથી વધુ બિંદુ, એકથી વધુ બિંદુ સામાન્ય ન હોય, તો સાચું છે.
સરખી વસ્તુઓના બમણા એકબીજાને સમાન હોય છે, સાચું. સરખામાં સરખી વસ્તુ હોય ને એના બમણા કરો, બંને સરખી વસ્તુના બમણા કરો તો બંને બમણા પણ સરખા થાય છે. ચલો, ઘન પદાર્થની સીમાઓને પૃષ્ઠ કહે છે, તો ખરું. ત્યારબાદ સાતમા ચેપ્ટરના ખરા ખોટા જોઈશું. ખુખુ ખુ એ એકરૂપતાની શરતો પૈકીની એક શરત છે, ખોટું. આવી કોઈ શરત જ નથી. ત્યારબાદ ત્રિકોણ એબીસીમાં, બરોબર, આ ત્રિકોણ એબીસી છે, બરોબર, ABC, એમાં એબી બરાબર એસી હોય તો ખૂણો બી અને ખૂણો સી સમાન થાય, બરોબર, એ બી ના થાય, એટલે આ વિધાન ખોટું છે. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં એબી બરાબર અહીં જોઈએ આપણે તો શું છે? એબી બરાબર પીક્યુ, બીસી બરાબર પીઆર અને ખૂણો બી બરાબર ખૂણો પી હોય તો સરસ શું થાય? ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ QPR થાય, બરોબર. તો આ વિધાન ખોટું છે. જો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ PQR હોય, જોઈએ આ બે ત્રિકોણ એકરૂપ છે, નામ શું છે? એબીસી અને PQR. જો AR બરાબર એબી હોય, આ બંને ત્રિકોણ એકરૂપ હોય તો PR બરાબર એબી થાય, તો આ વિધાન ચોથા નંબરનું ખોટું છે, કારણ કે PR બરાબર શું થાય? તો કે એસી થાય. PR બરાબર શું થાય? એસી થાય. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં એબી બરાબર પીઆર, બી સોરી એબીના છેદમાં પીઆર, બીસીના છેદમાં પીક્યુ અને સીએના છેદમાં આરક્યુ હોય બરાબર એક હોય તો બંને ત્રિકોણ એકરૂપ છે. હા, તો એકરૂપ જ થાય. કેમ? કારણ કે આ બંનેને ભાગ્યા એક ક્યારે થાય? જ્યારે બંનેના માપ એબી અને પીઆરના માપ એક સરખા હોય ત્યારે જ એક આવે. એ રીતે બીસી અને પીક્યુના માપ એક સરખા હોય તો જ એક થાય અને સીએના છેદમાં આરક્યુ હોય ત્યારે જ એક થાય. પ્લસ ત્રણે ત્રણ બાજુઓ કેવી છે? સમાન છે. ઓકે, તો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ RPQ થાય, તો આ વિધાન સાચું છે. સમદ્વિભુજ ત્રિકોણ ગુરુકોણ ત્રિકોણ હોઈ શકે છે, ખરું, કારણ કે સમદ્વિભુજ ત્રિકોણ, બરોબર, જેની બે ભુજ સામાન્ય હોય, બે ભુજના માપ સમાન હોય તેવો ત્રિકોણ હોય એ ગુરુકોણ ત્રિકોણ હોઈ શકે છે. હવે આ બે બાજુ હોય એમાં આ બે બાજુઓ સરખી હોય તો આ ગુરુકોણ ત્રિકોણ બની શકે છે. તો આ વિધાન સાચું છે. તો મિત્રો, અહીંયા આપણા ખરા ખોટા પૂર્ણ થાય છે. આભાર મિત્રો.